એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ખાતે ગતરોજ એક મારામારીનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં એનએસયુઆઈના આગેવાન અને એક વિદ્યાર્થી, આ બંને વચ્ચે મારામારી થઈ હતી અને તે જ વિડીયો વાયરલ થયો હતો. તેને જ અંતર્ગત એબીવીપીના જે જૂથ છે તેમના દ્વારા આવેદનપત્ર આજે આપવામાં આવ્યું. Vadodara ની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીની છાસવારે મારામારીના બનાવો બનતા હોય છે અને ત્યારે ગતરોજ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે બનેલ મારામારીના બનાવમાં એનએસયુઆઈના આગેવાન નેતા સુઝાન લાડમેદ મારામારી કરતા કેમેરામાં નજરકેદ થયા હતા. ત્યારે આજે એબીવીપીના પોલિટેકનિકના ડીનને એનએસયુઆઈના આગેવાનની સામે પોલીસ ફરિયાદ કરે તેવું આવેદનપત્ર આપવામાં આવ્યું. મહત્વની વાત એ છે કે જે વિદ્યાર્થીને માર પડ્યો છે તેને હજી સુધી કોઈ પોલીસ ફરિયાદ કરી નથી, ત્યારે ABVP દ્વારા આવેદનપત્ર કેમ આપવામાં આવ્યું તે પણ એક મોટો સવાલ છે. સાથે જ એબીવીપીના વિદ્યાર્થીની દ્વારા Media સમક્ષ ઇન્ટરવ્યુમાં કબૂલ્યું હતું કે જે મારામારી થઈ છે તે બંને વિદ્યાર્થીઓના અંગત મામલો છે અને આ પાંચ વિષયમાં વધુ કેમ રસ ધરાવે છે તેની ઉપર પણ ઘણા સવાલો ઊભા થયા છે.
મુર્દાબાદ, મુર્દાબાદ, મુર્દાબાદ! એ રોકી ન કે રોકે, ABVP से रोके, રોકી ન કે રોકે, ABVP से रोके। विद्यार्थियों के जब जब जुल्म करेगा सत्ता के गलियारों से, चप्पा चप्पा गूंज उठेगा इंकलाब के नारों से। विद्यार्थियों के सम्मान में एबीवीपी मैदान में।
નમસ્કાર. આજ રોજ એમએસ યુનિવર્સિટીની પોલિટેકનિક ફેકલ્ટી ખાતે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા આવેદન આપવામાં આવ્યું છે, જેમાં તમે જોઈ શકો છો એનએસયુઆઈના કાર્યકર્તાઓ છેલ્લા 4 મહિનામાં ત્રીજી ઘટના છે. એની પહેલાં પણ એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા ફીસ કૌભાંડ કરવામાં આવેલું. થોડા દિવસ એના પછી તમે જુઓ તો એક પ્રાધ્યાપકને આ ફેકલ્ટીની અંદર આવીને ધમકાવવામાં આવેલા અને એના પર યુનિવર્સિટી પ્રશાસને કોઈ પણ એક્શન નહોતું લીધું. અને આજે ત્રીજી ઘટના એવી છે કે કાલે એક એનએસયુઆઈના કાર્યકર્તાએ એક સામાન્ય વિદ્યાર્થીને માર્યો છે. આ એક ફેકલ્ટીમાં ભયનો માહોલ ઊભો કરવા માંગી રહ્યું છે એનએસયુઆઈ, તો એની વિરુદ્ધ ફેકલ્ટી અને યુનિવર્સિટી પ્રશાસન કોઈ પણ પગલાં લેતું નથી, જે તદ્દન અયોગ્ય વસ્તુ છે. શું આ ફેકલ્ટીના પ્રિન્સિપલ સાહેબને બધા આ એનએસયુઆઈના લોકો તો બીવે છે? મારે એક જ પ્રશ્ન છે, આ સામાન્ય વિદ્યાર્થીઓ જે આજે અમને વિદ્યાર્થી પરિષદના એને એવું કહે છે કે અમે આ શું કહેવાય, આ ઘટનાથી અમે કંટાળી ગયા છે. વારંવાર ફેકલ્ટીમાં મારામારીની ઘટના થાય છે, કોઈ પ્રાધ્યાપકને આવીને ધમકાઈ જાય છે, ફીસ કૌભાંડ થાય છે, તો શું આ ફેકલ્ટી પ્રશાસન આના ઉપર કોઈ સ્ટ્રિક્ટ કાર્યવાહી કરશે ને? એબીવીપીની ફક્ત એક જ માંગણી છે કે આવા વિદ્યાર્થી સંગઠન અને આમાં જે સંડોવાયેલા છે વિદ્યાર્થીઓ પર યુનિવર્સિટી પ્રશાસન અને ફેકલ્ટી દ્વારા સ્ટ્રિક્ટથી સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં આવે, તેમના પર એફઆઈઆર કરવામાં આવે, જેથી આ એક ઉદાહરણરૂપ થાય કે આવી ઘટનાથી વંચિત છે. આ વિદ્યાર્થીઓ ફેકલ્ટીમાં ભણતા બી નથી તો બી એને મારામારી કરે છે. અને તેમના જ્યારે આપણે પ્રમુખને પૂછવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે અમે બચાવ કરવા ગયેલા, શું કહેવાય આપણે જે સમાધાન કરવા ગયેલા, પરંતુ અગર કોઈ વ્યક્તિનો ફેટ પકડીને સમાધાન કરતું હોય એ મેં પહેલી વખત જોયું છે. તો વિદ્યાર્થી પરિષદ માંગ કરે છે કે આવા વિદ્યાર્થીઓ પર સખ્તથી સખ્ત કાર્યવાહી કરવામાં આવે.
શું આજે શું જવાબ
પ્રિન્સિપલ સાહેબે એવું કીધું છે કે અમે કાર્યવાહી કરીશું, પણ મને લાગતું નહીં, કેમ કે આ ત્રીજી ઘટના છે. એની પહેલાં પણ એક શિક્ષકને આવીને ધમકાઈ ગયા, કાલે એક છોકરાને માર્યો અને એની પહેલાં ફીસ કૌભાંડ થયું. હવે અમારી માંગ ફક્ત એ જ છે કે અગર જો આના પર સ્ટ્રિક્ટ કાર્યવાહી કરવામાં ના આવે તો વિદ્યાર્થી પરિષદ હવે આંદોલન તરફ આગળ વધશે. મારું નામ હિમાંશુ પાઠક, એમએસ યુનિવર્સિટી અધ્યક્ષ, ABVP.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા પોલિટેકનિક ફેકલ્ટીમાં ડીન સરને રજૂઆત કરવામાં આવી છે અને એમને આવેદનપત્ર બી આપવામાં આવ્યું છે કે જે આ મારામારી એનએસયુઆઈના વિદ્યાર્થીઓ બહારથી આખું આખું ટોળું લઈને આવીને સામાન્ય વિદ્યાર્થી સાથે જે મારામારી કરે છે, જે શું કહે એકદમ દુઃખદ ઘટના છે. એ છોકરો હજુ તો બિચારો 17 વર્ષનો છે, એને તમે આવીને મારશો એ તો શું વ્યાજબી છે? બિલકુલ બી નથી. હવે આ વસ્તુ ડીન સાહેબ નજરઅંદાજ કરી દે છે. ડીન સાહેબને આ વસ્તુને ધ્યાનમાં લેવી જોઈએ કે ભાઈ, એમની જ ફેકલ્ટીના કેમ્પસમાં આ બધી વસ્તુ થઈ રહી છે અને એમને જ નથી ખબર. જ્યારે પેપરમાં આવી જાય છે, વસ્તુ વાયરલ થઈ જાય છે, એમના પછી એમને ધ્યાનમાં આવે છે કે મારા ફેકલ્ટીમાં આવું થયું છે. પછી સવારમાં સવારમાં જલ્દી જલ્દી બધી કમિટી બેસાડી દે છે. આ વસ્તુ તો એકદમ ખોટી છે. તમે વિદ્યાર્થીને મળો પહેલાં કે ભાઈ, તારા સાથે શું વિષય હતો ને તને કેમ મારવા માટે આવ્યા છે? એટલે અમે આવેદન આપ્યું છે.
કયા ગ્રુપના વિદ્યાર્થી હતા, કેટલા લોકો હતા?
અને એનએસયુઆઈના વિદ્યાર્થી હતા, જે આખું શું કે 7થી 8 જણ એ છોકરાને મારવા માટે આવ્યા હતા. અને હવે અમે આવેદન તો આપ્યું છે. હવે એમને કીધું છે કે એમના પર એફઆઈઆર થઈને યુનિવર્સિટી કડક કાર્યવાહી કરશે. એ એમનું અંદર અંગત મામલો છે, પર્સનલ પ્રોબ્લેમ છે એમનો.
શું નામ છે?
અનુષ્કા શર્મા, એમએસ યુનિવર્સિટી સહમંત્રી, ABVP.
અમે અત્યારે ગઈકાલે જ ઘટના બની, બરાબર છે. આજે છોકરાઓ આવેદનપત્ર આપી આવ્યા છે. બધું વિસ્તારપૂર્વક ચર્ચા કરીને અમે આગળ કાર્યવાહી જે હશે એ કરીશું.
વિદ્યાર્થીઓને એફઆરઆઈ કરવાની પણ માંગણી છે. શું સાહેબ કાયદેસર કાર્યવાહી કરશો?
જે કાર્ય જે પ્રકારનું થશે એ રીતે કરીશું કાયદા પ્રમાણે.
એમનું કહેવું છે કે વિદ્યાર્થી નથી ને બહારથી આવીને અહીંયા બેસે છે.
હા, જે હશે એ પ્રમાણે, કાયદા પ્રમાણે જે થતું હશે યુનિવર્સિટી પ્રમાણે એ કરીશું.
કેમ્પસમાં સીસીટીવી લાગ્યા છે, એ ફૂટેજ ચેક કરવા ચાલુ છે ખરા?
એના ફૂટેજ, હા, ફૂટેજ અમે જોઈશું આજે અને પછી જરૂર પ્રમાણે કાર્યવાહી કરીશું.